કેટલીક વખત નેતાઓ ઉત્સાહમાં આવી અને બાફી મારતા હોય છે પોતાના પ્રવચનોમાં, અને આવો જ ભાંગરો વાટ્યો છે ભારતીય જનતા પાર્ટીના અમરેલી લોકસભાના ઉમેદવાર ભરત સુતરિયાએ. આમ જોવા જઈએ તો ભરત સુતરિયા માટે થોડા દિવસ પહેલા જ પ્રતાપ દુધાતે કહ્યું હતું કે મુખ્યમંત્રી આવી અને કહી ગયા છે કે આપણા પોપટને બોલવા દેશો નહીં, અન્યથા મુશ્કેલીમાં મૂકશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી લોકસભા બેઠક પર જેની ઠુમ્મર અને ભરત સુતરિયા વચ્ચે જંગ જામ્યો છે. ભરત સુતરિયા ઉમેદવાર જાહેર થયા બાદમાં ભારતીય જનતા પાર્ટીની અંદર પણ જંગ જામ્યો છે તેવા સમાચાર આવ્યા, પરંતુ એ જંગ હવે શમી ગયો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આવું સ્પષ્ટ રીતે મંચ પરથી કહી રહ્યા છે અને એક મંચ પર લાવવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટી કરી ચૂકી છે. પરંતુ વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ, ગુજરાતના પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીના અમરેલીના લોકસભાના ઉમેદવાર ભરત સુતરિયાએ ભાંગરો વાટ્યો છે. ભારતીય જનતા પાર્ટી પ્રચાર પ્રચાર કરતી હોય છે ત્યારે ચારસો કે પાર, ચારસો કે પાર વાતો કરે છે, પાંચ લાખની લીડ, પાંચ લાખની લીડ તેવું સી આર પાટીલ કહે છે. પણ વાત કરીએ તો એક કદમ આગળ નીકળ્યા ભરત સુતરિયા અને તો પાંચસોને પાર કરવા લાગ્યા હતા આ ભાષણમાં. તમે સાંભળો શું બોલ્યા ભરત સુતરિયા.
આપણને સાહેબે કીધું છે, મોદી સાહેબે ચારસો પાર, તો ચારસો પાર તો થવું. આપણા અધ્યક્ષ શ્રીએ સી આર પાટીલ સાહેબે કીધું છે પાંચસો પાર, તો સાહેબ અહીંયા તમને ખાતરી આપી છે કે આ વખતે અમરેલી પાંચસો પાર હશે, એમાં કોઈ શંકા નથી.
તમે સાંભળ્યું એ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ભરત સુતરિયા ઓવર કોન્ફિડન્સમાં વાતો કરી રહ્યા છે અને ત્યારે કદાચ તેમના મોઢામાંથી આવા શબ્દો નીકળે અથવા તો તેઓ પાંચ લાખની લીડ ભૂલી ગયા અને પાંચસો પાર કરવાની વાત કરે છે. તેમણે જે આ વાત કરી તેના કારણે હાલ તેઓ હાંસીનું પાત્ર બન્યા છે. અને બીજી તરફ વાત કરીએ તો બધા જ લોકો યાદ કરે છે એ નિવેદન કે જે પ્રતાપ દુધાતનું હતું, કોંગ્રેસના અમરેલીના અધ્યક્ષ છે pratap dudhat, જેમણે કહ્યું હતું કે મુખ્યમંત્રીએ કહ્યું છે કે આપણા પોપટને બોલવા ન દેશો. એ નિવેદન તમે સાંભળો શું હતું, કારણ કે લોકો અત્યારે એ નિવેદનને યાદ કરી હાંસી ઉડાવી રહ્યા છે ભરત સુતરિયાની.
લોકસભા લોકસભાના ઉમેદવારમાં હરીફ ઉમેદવારની બારાની મારે કઈ વાત કરવી નથી. ગઈકાલે એના આલા નેતાઓ અહીંયા બધા મુખ્યમંત્રી અહીંયા આવ્યા હતા હથરું પાડવા, પણ એને કાનમાં કહેતા ગયા કે આ આપણા પોપટને કે બોલવા દેતા નહીં, આ રામ રામ બોલીને કે હું તો તો બોલશે એનું નક્કી નથી, એટલે આને કે મૂંગો રાખજો.
ખેર તો હાલ તો અમરેલીમાં આ મામલો ચર્ચામાં છે. અમરેલીના લોકો આ મામલાને મજાકમાં લઈ રહ્યા છે પ્રતાપ દુધાતના નિવેદનને, અને એ નિવેદન બાદ આવેલા નિવેદનને લોકો જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે ક્યાંક pratap dudhat સાચું બોલી રહ્યા હતા કે શું, કારણ કે ભરત સુતરિયાએ બરોબરનો ભાંગરો વાંટ્યો છે. પાંચસો બેઠકો જીતવાની વાતો ભારતીય જનતા પાર્ટી માટે તેઓ મંચ પરથી કરી રહ્યા હતા. ખેર સમાચારમાં બસ હાલ આટલું.
વધુ સમાચારો, પડદા પાછળની કહાની અને એ તમામ સમાચારો કે જે મુખ્ય માધ્યમો આપણા સુધી પહોંચાડતા નથી અથવા તો પહોંચાડી શકતા નથી, એ બધું જ તમારે જોવું છે તો Navajivan News સાથે જોડાયેલા રહો. અમારો બેલ આઇકન પ્રેસ કરી સબસ્ક્રાઇબ કરી લો અમારી ચેનલને, સાથે જ અમારી ચેનલને તમે શેર કરો જેથી આપનું જ માધ્યમ વિશાળ બને. નમસ્કાર.